નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ હળવદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ જાણવા માટે. તો આજે તારીખ થઈ છે 20/11/2025. તો મિત્રો જોઈ શકો છો Live હરાજી છે. તો મિત્રો આ ઢગલાના 1310 રૂપિયા થયેલ છે. આ ઢગલાના 1334, 1134 રૂપિયા. થોડાક ઢગલાના ભાવ આપણે જોઈશું મિત્રો. 1216 રૂપિયા. પછી ફરી પાછા આપણે Live હરાજી તરફ પણ જઈશું મિત્રો. 10-12 ઢગલાના ભાવ જોઈ લઈએ કેવા કેવા ભાવ થયેલ છે. 1430 રૂપિયા, 1290 રૂપિયા કપાસના ભાવ. તો મિત્રો 1150 રૂપિયા, 1115 રૂપિયા થયેલ છે આ ઢગલાના. તો મિત્રો આવા નવા કપાસ, મગફળી, જીરાના, એરંડાના વિડીયો જોવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે દરરોજના વિડીયો અમે આ ચેનલ ઉપર મૂકીએ છીએ અને જીરાના, મગફળીના બધા ચેનલ ઉપર વિડીયો મૂકેલ છે મિત્રો. તો આપ જોઈ શકો છો અમારી ચેનલ ઉપર જઈને. 1380 રૂપિયા, 1150 રૂપિયા ઢગલાના છે. તો મિત્રો આગળ Live હરાજી પણ ચાલુ છે, આપણે એ તરફ પણ જઈશું. પેન્ટિંગમાં રિયલ છે ઢગલો. 1395 રૂપિયા. મિત્રો શોર્ટ વિડીયો પણ જીરાના આવક ઓછી છે એના કારણે શોર્ટ વિડીયો જીરાના બનાવી નાખી છે. એટલે ચેનલ ઉપર જઈને જીરાના ભાવ જાણવા હોય તો શોર્ટમાં આવેલ છે વિડીયો, તો જોઈ લેજો ખેડૂત મિત્રો. આ ઢગલાના 1435 રૂપિયા છે.
આપ જોઈ શકો છો મિત્રો, આગળ હરાજી પણ ચાલુ છે. આપણે એ તરફ પણ જઈશું, Live હરાજી પણ જોઈશું કેવા ભાવ થઈ રહ્યા છે. તો મિત્રો, વિડીયો પૂરો જોઈજો. Live હરાજીનો પણ આપણે આવશે આગળ કે કેવા ભાવ થઈ રહ્યા છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 1308 રૂપિયા થયા છે મિત્રો ઢગલાના. જોઈ શકો છો આગળ હરાજી પણ ચાલુ છે. અને મિત્રો, આપણે દરરોજ Live video ઉતારીને આ ચેનલ ઉપર અપલોડ કરી છે. તો કપાસ, મગફળી, જીરું ના વિડીયો જોવા માટે ચેનલ ઉપર અમે વિડીયો મૂકીએ છીએ, તો જોઈ લેજો ખેડૂત મિત્રો.
એમાં પડી જાય.
આપ જોઈ શકો છો આ Live હરાજી. 1430 રૂપિયા થયા છે મિત્રો.
આ તે ચોત્રીમાં નાખી એને બોરામ નખાયા નહીં.
1334 રૂપિયા.
એ આ લાઈટ ગાડી પૂરી કરી.
બે બી એટલે છે.
તો આભાર ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોવા માટે. હા હા.